સરદાર વલ્લભભાઈ પટેલે એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરદાર સન્માન યાત્રા સુરતના બારડોલી ખાતેથી નીકળી હતી. આજે વહેલી સવારે કેલનપુર ખાતે આવેલી દાદા ભગવાનના મંદિરે સરદાર વલ્લભભાઈ પટેલે દેશની એકતાને હંમેશા અગ્રેસર રાખી હતી, જેમણે રાજકીય અને રાજદ્વારી ક્ષમતા બતાવીને સ્વતંત્રતા ભારતને એક કરવાનું અસાધારણ કાર્ય ખૂબ જ કાર્યક્ષમતાથી કર્યું હતું. સરદાર પટેલનો જન્મજયંતિ નિમિત્તે અગિયાર સપ્ટેમ્બરથી બાવીસ સપ્ટેમ્બર સુધી સરદાર સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે બરોડામાં જે સરદાર યાત્રા આવી છે તે બારડોલીથી બાર તારીખે નીકળી અને બાવીસ તારીખ સોમનાથ, આખા ગુજરાતની અંદર અઢારસો કિલોમીટર ફરી અને સોમનાથ પહોંચશે. તે નિમિત્તે આજે વડોદરામાં આવતા દાદા ભગવાનના આશ્રમ પર આમ આદમી પાર્ટીના કાર્યકરો અને પદાધિકારીઓ સાથે અમે એકત્રિત થઈ અને એમની પ્રતિમા પર ફૂલહાર ચડાવી અને રથ પર સ્વાગત કરી, આમ આદમી પાર્ટી તેમને નમન કરી અને જેમ દેશને એમણે જોડ્યું છે એ રીતને દેશને આગળ પણ એક બંધારણ મળે એ હેતુથી આ યાત્રા કાઢવામાં આવી છે કે આપણો દેશ હંમેશા સદાય એકત્રિત થઈ અને આગળ વધતો રહે તે માટે આ યાત્રા બારડોલીથી સોમનાથ જવા રવાના થઈ છે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.